નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કોલકાતાની આરજી કર મેડિકલ કોલેજમાં મહિલા ડોક્ટર પર દુષ્કર્મ પછી હત્યાનો કેસ વધુ ગંભીર બન્યો છે. આ ઘટનાને લઈને દેશભરમાં તબીબી આલમમાં રોષ વ્યાપ્યો છે, ત્યારે આ ઘટનાના પ્રત્યાઘાત Gujarat માં પણ પડ્યા છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન આઈએમએ અને જુનિયર ડોક્ટર્સ એસોસિએશન જેડીએ દ્વારા ચાલી રહેલ વિરોધ અંતર્ગત પારૂલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેડિકલ સાયન્સ એન્ડ રિસર્ચ સેન્ટરના રેસિડેન્ટ ડોક્ટર અને ઇન્ટર્ન ડોક્ટર દ્વારા મહારેલી તથા પીડિતાને શ્રદ્ધાંજલિ આપવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પારુલ યુનિવર્સિટીના અન્ય વિદ્યાર્થીઓ પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. ભવિષ્યમાં આ ઘટના કોઈના પણ જોડે ન બને અને ફરજ બજાવનાર ડોક્ટર કે કોઈપણ હેલ્થ વર્કરની સુરક્ષા માટે સરકાર દ્વારા સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટની માંગ જેવા મુદ્દાઓ સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા.
Woman and justice for देश की बेटी.
One second.
Justice for women, justice for daughter, justice for देश की बेटी. We want justice. We want justice. We want justice.
We want justice. We want justice. We want justice. We want justice. 1, 2, 3, 4.
આજે અમે પારુલ સેવાશ્રમ હોસ્પિટલ અને પારૂલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેડિકલ સાયન્સીસ એન્ડ રિસર્ચના બધા વિદ્યાર્થીઓ, જે મેડિકલ સ્ટુડન્ટ્સ છે, ઇન્ટર્ન્સ છે અને રેસિડેન્ટ્સ છે, અમે લોકો અહીંયા ભેગા થયા છે. અમે કાલે પણ પ્રોટેસ્ટ કર્યું હતું, આજે પણ પ્રોટેસ્ટ કરીએ છીએ. આરજીકર મેડિકલ કોલેજમાં જે પણ ઘટના થઈ છે એને અમે વખોડી કાઢીએ છીએ અને એના પ્રોટેસ્ટમાં અને આઈએમએ અને જેડી અંતર્ગત જે પણ પ્રોટેસ્ટ ચાલે છે એના ભાગરૂપે અમે અહીંયા ભેગા થયા છીએ. અમારી સરકાર સામેની જે પણ માંગણી છે એ સ્વીકારાય નહીં અને જ્યાં સુધી પીડિતાને ન્યાય ના મળે ત્યાં સુધી અમારા પ્રોટેસ્ટ એ ચાલુ રહેશે. आज 17 अगस्त को जूनियर डॉक्टर एसोसिएशन और आईएमए की तरफ से ये रैली का आयोजन किया गया था। ये आरजीकर मेडिकल कॉलेज कलकत्ता में जो भी घटना बनी है उसके विरोध में ये रैली किया गया था। पूरा पारुल सेवाश्रम हॉस्पिटल और पारुल इंस्टीट्यूट ऑफ मेडिकल साइंसेस और यूनिवर्सिटी के सभी स्टूडेंट्स इसमें रैली में शामिल हुए हैं और प्रोटेस्ट करने के लिए सब इकट्ठा हुए हैं। तो सबकी यही दरख्वास्त है सरकार से कि सारे जो महिलाओं के खिलाफ जो अत्याचार हो रहा है उसको रोका जाए, उसके खिलाफ कड़ा नियम बनाया जाए ताकि आगे से ये घटनाएं किसी के साथ ना हो। इसलिए अभी हम यहाँ से हमारे पूरे कैंपस में रैली निकाला गया था। अभी शाम को कैंडल मार्च भी करने वाले हैं।